આજે ચૌદ ફેબ્રુઆરી છે એટલે કે પ્રેમનો દિવસ છે. તેવામાં વેલેન્ટાઇન ડે નિમિત્તે સુરત શહેર પોલીસ પણ એલર્ટ બની છે. ડુમસ બીચ અને હોટલોમાં પોલીસ બાજ નજર રાખી રહી છે. શહેરની તમામ ખાનગી હોટલોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ડીસીબી, પીસીબી, એસઓજીનું ચેકિંગ હાલ અલગ અલગ જગ્યાએ થઈ રહ્યું છે. સુરતના પ્રેમી પંખીડાઓ આજના દિવસે ડુમસ બીચ ફરવા માટે આવતા હોય છે. તેવામાં ભૂતકાળમાં વેલેન્ટાઇન ડેના દિવસે બનેલી કેટલીક ઘટનાઓને લઈને હાલ she team પણ એલર્ટ કરાઈ છે.
કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ, સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબબરૂ જગાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસના she team દ્વારા ટપોરીઓ જેવા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવશે.
આજે ચૌદમી ફેબ્રુઆરી એટલે કે વિશ્વમાં વેલેન્ટાઇન ડે તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલાક અનિશ્ચિત બનાવો બનીને પણ સામે આવતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને સુરતના હાલ ઇન્ચાર્જ પોલીસ કમિશનર વબાંગ ઝમીર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે અને પોલીસને અલર્ટ રહેવાનું કહેવામાં આવ્યું છે. તમારી સામે છે કે હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સુરતની ડુમસ બીચના છે અને સાથે જ પોલીસને ઓયો હોટલ્સ અને કાફે પર પણ નજર રાખવાનું કહેવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે સુરતમાં પ્રેમી પંખીડા માટે એકાંત મળવા માટે સારી જગ્યાઓ બહુ ઓછી રહી ગઈ છે. પહેલાંના સમયમાં લોકો સુવાલી અને દાંડી બીચ સુધી જતા હતા, પરંતુ હવે ડુમસ બીચ અને નદીના પટ પર બેસવા સૌથી વધારે જતા હોય છે. સાથે જ સુરત શહેરમાં આવેલા આટલા બધા ગાર્ડન છે ત્યાં પણ જતા હોય છે, એટલે પ્રેમી પંખીડા ગાર્ડનમાં જવા કરતાં ઓયો હોટલ અને સાથે કાફેમાં પણ જવાનું પસંદ કરતા હોય છે. આ તમામ વાતોને ધ્યાનમાં રાખીને ભૂતકાળમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ પણ પકડાઈ હોવાથી આ તમામને ધ્યાનમાં રાખીને આ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે સુરતની પોલીસ આજે તમામ જગ્યાઓ પર સરપ્રાઇઝ ચેકિંગ કરતી રહેશે અને પેટ્રોલિંગ કરતી રહેશે. તેમાંનો એક સ્થળ છે ડુમસ બીચ, જ્યાં સૌથી વધારે સુરતી લાલાઓ ફરવા આવવા માટે પસંદ કરતા હોય છે. આમ તો જોવા જાય તો દક્ષિણ ગુજરાતથી ફરવા આવતા લોકો ડુમસના ઉપર આવતા હોય છે. તમે જે દ્રશ્ય ટોપ એંગલના જોઈ રહ્યા છો એ ડુમસ બીચનો જે પેટ્રોલિંગનું જે ટાવર બનાવવામાં આવ્યું છે, ટાવરના ઉપરથી આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તમને દેખાશે કે આજે પોલીસની હાજરી ઉપસ્થિતિ હોવાના કારણોસર સહેલાનીઓ પણ ખૂબ ઓછા આવ્યા છે અને કપલ્સ પણ એકી બેકી સંખ્યામાં દેખાઈ રહ્યા છે. એ દર્શાવે છે કે